SABARKANTHAના વડાલી શહેરમાં વધુ એક ઠગાઈનો ગંભીર કિસ્સો સામે આવ્યો છે, જેમાં ત્રણ શાતિર ગઠિયાઓએ ચોળાફળીની લારી ચલાવતા રામદેવ નામના શ્રમિક પરપ્રાંતીય વેપારીને વિશ્વાસમાં લઈ જમીનમાં ખોદકામ વખતે સોનાનો ખજાનો મળ્યો છે તેમ કહી જાળમાં ફસાવ્યો. ઓરિજિનલ સોનાની કંઠી આપીને વિશ્વાસમાં લીધા બાદ ખેડબ્રહ્મા અંબિકા માતાજી મંદિર પાસે બોલાવી ડુપ્લિકેટ સોનાની કંઠી પધરાવી 1,35,000ની છેતરપિંડી કરી ગયા. છેલ્લા દોઢ મહિનાથી વડાલી નગરપાલિકા નજીક રોજિંદા ચોળાફળીની લારી પર નાસ્તો કરવા આવતા ત્રણ ગઠિયાઓએ રામદેવ સાથે મૈત્રીપૂર્ણ સંબંધો બાંધ્યા અને પાછળથી એ વિશ્વાસના આધારે મોટું ષડયંત્ર રચ્યું. આ ગઠિયાઓએ લારીવાળાને લાલચ આપી કે તેઓને જમીન ખોદકામ દરમિયાન સોનાનો ખજાનો મળ્યો છે, જેમાંથી એક ઓરિજિનલ સોનાની ચેન ભેટ તરીકે આપી. અમે 5 લાખમાં બધું તને આપી દઈશું તેમ કહી ચોળાફળીવાળા રામદેવને લાલચમાં ફસાવ્યો. ચેન સ્થાનિક સોની પાસે ચકાસાવતા તે ઓરિજિનલ હોવાનું જાણવા મળતા વેપારીએ પોતાના નિકટવર્તી સંબંધી પાસેથી પૈસાની વ્યવસ્થા શરૂ કરી હતી. આ દરમિયાન ગઠિયાઓએ ચાલાકીપૂર્વક આપેલી ઓરિજિનલ ચેન પાછી લઈ વેપારીને જૂના ફોન પર સંપર્ક કરી ખેડબ્રહ્મા ખાતે અંબિકા માતાજી મંદિરના ગેટ પાસે બોલાવ્યા હતા, જ્યાં વેપારીએ મોટી આશાઓ સાથે 1,35,000 રોકડા રકમ શખ્સોને સોંપી દીધી. પરંતુ રૂપિયા મળ્યા બાદ તેઓએ ડુપ્લિકેટ સોનાની પોટલી આપીને તરત જ સ્થળ પરથી ગુમ થઈ ગયા. ચોળાફળીવાળાએ ઘરે જઈને સોની પાસે પુનઃ ચકાસણી કરાવતા સમગ્ર કાવતરાનું પર્દાફાશ થયું અને રામદેવ સાથે થયેલી ઠગાઈની ભયાનક સત્યતા સામે આવી. આમ વડાલી શહેરમાં ધોળા દિવસે ગઠિયો કળા કરી ગયો.
क्या नाम है आपका?
रामदेव।
क्या करते हो वडाली में?
चौरापरी।
क्या घटना घटी आपके साथ?
सोने की।
क्या हुआ था?
वो ओरिजिनल सोना दिया, बाद में नकली दे दिया।
कितने टाइम पे आए थे वो लोग?
वो आए तुम्हारे 12 तारीख को आए थे, नगर पालिका पे 10 तारीख को आए थे।
दो लोग थे या एक?
एक ही आया था पहले।
आके उसने पहले क्या बोला आपको?
वो बोला भाई मेरे को सोना मिला है और मेरे को गड्ढे में पूरा घड़ा ही मिला है भरा हुआ सोने का और चांदी का, तो मेरे पास लेके आए। मैंने सुनार पैसा किया तो सही था, बाद में दिया जब नकल था।
बाद में क्या हुआ?
बाद में पैसे ले लिया तो नकल देगी।
कितना पैसा दिया?
1.35।
1,35,000।
हाँ।
तो उसने जो आपको पैसे के बदले में जो सोना दिया वो आपने चेक करवाया?
हाँ, वो खराब है।
पूरे पूरा?
पूरा ही पूरा।
इसके बाद आपने क्या किया?
कुछ नहीं किया। और
ऐसा घटना आपके साथ वो छेतरपिंडी का बना तो लोगों को क्या कहना चाहेंगे?
वो यही कहना चाहता हूँ और नहीं आए हम तो आगे लोग में।
બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.